છેલ્લા આઠ મહિનાથી હરિયાણા અને પંજાબ બોર્ડર પર આંદોલન કરી રહેલા ખેડૂતોએ ફરી એક વખત દિલ્હી કૂચ શરૂ કરી છે. ખેડૂતોએ આજે દિલ્હી ચલો આંદોલન હેઠળ આગળ વધવાનું શરૂ કર્યું છે, પરંતુ તેઓને હરિયાણાની શંભુ બોર્ડર પર જ અટકાવવામાં આવ્યા હતા. દિલ્હી તરફ માર્ચ કરતા બે બેરિકેટિંગ ક્રોસ કરી અને ખેડૂતો હરિયાણા બોર્ડર પર પહોંચ્યા હતા, પરંતુ અંબાલા બોર્ડર પાસે પોલીસ અને અર્ધલશ્કરી દળો દ્વારા કરવામાં આવેલા બેરિકેટિંગથી પોલીસે દિલ્હી તરફ કૂચ કરી રહેલા ખેડૂતોને અટકાવી દીધા હતા. તો બીજી તરફ ખેડૂતો આગળ વધવા મક્કમ જોવા મળી રહ્યા છે. શંભુ બોર્ડર પર છેલ્લા આઠ મહિનાથી ખેડૂતો પ્રદર્શન કરી રહ્યા છે, જેમણે હવે દિલ્હી ચલોનો નારો પણ આપ્યો છે અને આજે એકસો એક ખેડૂતોનો પગપાળા દિલ્હી તરફનો કૂચ કરી રહ્યા છે અને તે સમયે તેમને હરિયાણાના અંબાલા જિલ્લા પર શંભુ બોર્ડર પર રોકી દેવામાં આવ્યા હતા. અંબાલા જિલ્લામાં કલમ એકસો ત્રેસઠ લાગુ કરવામાં આવી છે, તેમજ શંભુ બોર્ડર આસપાસના વિસ્તારમાં ઇન્ટરનેટ સેવા પણ બંધ કરવામાં આવી છે. પોલીસ અધિકારીનું કહેવું હતું કે ખેડૂતો પાસે કોઈ મંજૂરી નથી. હરિયાણાના અંબાલા જિલ્લામાં કલમ એકસો ત્રેસઠ લાગુ કરવામાં આવી ચૂકી છે. આ સાથે જો તેઓ મંજૂરી લઈ અને આવશે તો અમે તેમને આગળ જવા દઈશું. તો બીજી તરફ ખેડૂતો કોઈપણ સંજોગોમાં દિલ્હી તરફ કૂચ કરવા માટે મક્કમ જોવા મળી રહ્યા છે અને બેરિકેટિંગ હોવા છતાં પણ સતત આગળ વધવાનો પ્રયાસ તેઓ કરી રહ્યા છે.
इनके पास कोई परमिशन नहीं है हरियाणा में जाने की भी। हरियाणा अंबाला में धारा एक सौ तिरसठ ए लग रही रखी है, परमिशन की जरूरत है, आ नहीं रहे परमिशन लेके, परमिशन लाए, परमिशन ले।
શંભુ બોર્ડરની આસપાસ અંબાલા જિલ્લામાં ઇન્ટરનેટ સેવા બંધ કરવામાં આવી છે, કારણ કે ત્યાં ખેડૂતોનું જે આંદોલન છે તે વધુ ને વધુ ઉગ્ર બની રહ્યું છે. અંબાલા જિલ્લામાં પોલીસ દ્વારા કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરવામાં આવી છે અને ત્યાં જવા આવવા પર રોક લગાવી દેવામાં આવી છે. ખેડૂતોને મંજૂરી ન મળી હોવાથી તેઓને પોલીસના દળ દ્વારા રોકવાનો પ્રયાસ સતત હાથ ધરવામાં આવી રહ્યો છે. શંભુ બોર્ડર પર ખેડૂતોને અટકાવતાની સાથે જ ખેડૂતોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.